Hello friends, welcome back to one and only Het Study. હિત સ્ટડીમાં તમારું સ્વાગત છે. તો આજના પ્રશ્નોની આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, પ્રશ્ન નંબર 1 કંઈક આજનો આવો છે, સૂકો બરફ એટલે શું? તો મિત્રો, યાદ રાખજો, સૂકો બરફ એટલે ઘન કાર્બન ડાયોક્સાઇડ. ફરીવાર, સૂકો બરફ એટલે શું, આવો સવાલ પૂછાય તો ઘન કાર્બન ડાયોક્સાઇડ એ આનો સાચો જવાબ બને છે. કેવો ભાઈ? ઘન કાર્બન ડાયોક્સાઇડ. યાદ રાખજો, સૂકો બરફ એટલે શું? ઘન કાર્બન ડાયોક્સાઇડ. ત્યારબાદ એસિડ રેનની જે ઘટના માટે જવાબદાર વાયુ છે એનું નામ પૂછ્યું છે. એસિડ રેનની જે ઘટના બને એમાં કયો વાયુ જવાબદાર છે? તો યાદ રાખજો ભાઈ, એસિડ રેનની જે ઘટના બને ને એમાં મિત્રો સલ્ફર ડાયોક્સાઇડ નામનો વાયુ જવાબદાર છે. કયો ભાઈ? સલ્ફર ડાયોક્સાઇડ નામનો વાયુ એ જવાબદાર વાયુ છે. આગ ઓલવવા માટે, આગને ઓલવવા માટે કયો વાયુ જરૂરી બને છે અથવા જરૂર પડે છે? તો આગને ઓલવવા માટે મિત્રો અંગાર વાયુની જરૂર પડે છે. કયા વાયુની જરૂર પડે છે ભાઈ? અંગાર વાયુની જરૂર પડે છે. શેના માટે? આગને શાંત કરવા માટે, આગને ઓલવવા માટે. સોનું, બરોબર, સોનું એટલે કે ભરોસાવાળી સોનુની વાત નથી, પણ ગોલ્ડની વાત છે. તો મિત્રો, આ ગોલ્ડ છે, સોનું છે, સોનું, એ ગોલ્ડને તમે રાસાયણિક સૂત્ર તરીકે દર્શાવો તો AU આવી રીતના એને દર્શાવવામાં આવે. એ ગોલ્ડનું શું છે ભાઈ? રાસાયણિક સૂત્ર છે. હેલીનો ધૂમકેતુ, બરોબર, હવે ક્યારે દેખાશે? બરોબર, તો 1986માં બતાડો તો 1962માં બતાશે ભાઈ. ત્યારબાદનો સવાલ મિત્રો તમે જોઈ રહ્યા છો, લાલ રંગ હોય તમારી પાસે, એમાં તમે વાદળી રંગને મિક્સ કરો, લાલ રંગમાં તમે વાદળી રંગને મિક્સ કરશો તો તમારી સામે કયો રંગ આવશે? મરૂન રંગ આવશે. કયો રંગ આવશે ભાઈ? મરૂન રંગ જોવા મળશે. લાલ રંગ, બરોબર, અને એમાંય તમે કયો રંગ મિક્સ કરશો? વાદળી રંગ મિક્સ કરશો તો તમારી સામે જે રંગ આવશે એ રંગ કયો હશે ભાઈ? મરૂન રંગ હશે ભાઈ. ત્યારબાદ મિત્રો વિજ્ઞાનનો ક્વેશ્ચન જ છે, સ્વાઇન ફ્લૂ કયા વાયરસથી ફેલાય છે?
અરે મિત્રો, સ્વાઇન ફ્લૂનો જે રોગ છે એ યાદ રાખજો H1N1, બરોબર? H1N1 નામના વાયરસથી ફેલાતો આ એક રોગ છે ભાઈ. સ્વાઇન ફ્લૂ કયા વાયરસથી ફેલાય છે ભાઈ? H1N1 વાયરસથી ફેલાતો રોગ છે. મનુષ્યમાં ખોરાકના પાચનની પ્રક્રિયાની શરૂઆત ક્યાંથી થાય છે? બધા જ ને આવડતો સવાલ અને વારંવાર પૂછાતો સવાલ કહી શકાય. તો ભાઈ, મનુષ્યના જે ખોરાકની પાચનની પ્રક્રિયાની શરૂઆત છે ને ભાઈ, એ મુખથી થાય ભાઈ, મોંથી થાય, બરાબર? ક્યાંથી થાય? મુખથી થતી હોય છે. મિત્રો, વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટને અવશ્ય ને અવશ્ય લખજો. માનવ શરીરનું સામાન્ય તાપમાન કેટલું હોય છે? તો મિત્રો, અહીંયા તાપમાન પૂછ્યું છે, શેમાં એવું નથી પૂછ્યું, એટલે 37 ડિગ્રી સેલ્સિયસ એ એનો સાચો જવાબ અહીં માન્ય રાખવામાં આવ્યો. હા, ફેરનહીટમાં પણ માનવીનું શરીરનું તાપમાન આવે, પણ 37 ડિગ્રી સેલ્સિયસ એ અહીંયા સાચો જવાબ છે. બેટરીમાં કયા પ્રાથમિક સોરી બેટરીમાં પ્રાથમિક રૂપે કયું એસિડ વપરાય છે? તો મિત્રો, જે બેટરી હોય ને બેટરી, એમાં જે પ્રાથમિક રૂપે વાત કરીએ ને તો સલ્ફ્યુરિક એસિડ વપરાય. કયું એસિડ વપરાય ભાઈ? સલ્ફ્યુરિક એસિડ એમાં વાપરવામાં આવે છે. The plural noun of deer. ભાઈ, ડિયર એટલે હરણની વાત કરીએ અહીંયા, હરણ, બરોબર? ડિયર એટલે હરણ, તો હરણનું જે બહુવચન છે એ શું થાય? તો મિત્રો, ડિયરનું બહુવચન ડિયર જ રહે, બરોબર? થોડાક ઇંગ્લિશના પ્રશ્નોને પણ હવે ધીમે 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 આપણે આમાં લાવવાનો પ્રયત્ન કરીશું. નીચેનામાંથી કયું વિટામિન લોહી જામી જવા માટે, ભાઈ વિટામિન્સની વાત કરીએ અને એ પણ લોહી જામી જવા માટે જરૂરી વિટામિન્સ કયું છે? તો યાદ રાખજો, વિટામિન કે. વિટામિન કે એ લોહી ગંઠાઈ જવા માટે, લોહી જમાડવા માટે, લોહી જામી જવા માટે ખૂબ જ જરૂરી છે. કયું વિટામિન ભાઈ? વિટામિન કેની વાત છે. નેત્રદાનમાં આંખોનો કયો ભાગ દાનમાં આપવામાં આવે છે? મિત્રો, યાદ રાખજો, નેત્રદાનમાં આંખોનો કયો ભાગ દાનમાં આપવામાં આવે છે? તો કોર્નિયા, કોર્નિયાનો જે ભાગ છે એ નેત્રદાનમાં દાન આપવામાં આવે છે ભાઈ. કયો ભાગ? કોર્નિયા, બરોબર? યાદ રાખજો, કયો ભાગ? ફરીવાર, કોર્નિયાને દાનમાં આપવામાં આવે છે. કયો ભાગને? કોર્નિયાને.
રુધિર જૂથના શોધકનું નામ આપો. ભાઈ, રુધિર જૂથના શોધકનું નામ છે કાર્લ લેન્ડસ્ટીનર. શું નામ છે ભાઈ? કાર્લ લેન્ડસ્ટીનર એ રુધિર જૂથના શોધક છે ભાઈ. કાર્લ લેન્ડસ્ટીનર રુધિર જૂથના શોધક છે ભાઈ. સ્ટીમ એન્જિનના શોધકનું નામ આપો. સ્ટીમ એન્જિનના શોધકનું નામ છે ભાઈ જેમ્સ વોટ. શું નામ રાખ્યું છે ભાઈ? જેમ્સ વોટ એ સ્ટીમ એન્જિનના શોધક છે, યાદ રાખજો ભાઈ. આગળના સવાલો તરફ જઈએ મિત્રો. દેલવાડાના જે જૈન મંદિરો છે એ કયા રાજ્યમાં આવેલા છે? તો ભાઈ, દેલવાડાના જે જૈન મંદિરો છે, દેરાસરો છે, એ રાજસ્થાનમાં આવેલા છે. અને કઈ જગ્યાએ? તો માઉન્ટ આબુ ખાતે. તમને ખબર હશે ભાઈ, દેલવાડાના જૈન દેરાસરોની વાત છે ભાઈ. હકીકતે એ રાજસ્થાનમાં આવે. ક્યાં આવે વાલા મિત્રો? રાજસ્થાનમાં આવે. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી કયા રાજ્યમાં આવેલી છે? મિત્રો, યાદ રાખવા જેવો ક્વેશ્ચન કહી શકાય, એજ્યુકેશન સાથે સંકળાયેલો. અલીગઢ મુસ્લિમ યુનિવર્સિટી યુપી, ઉત્તર પ્રદેશમાં આવેલી છે. પોખરણ કયા રાજ્યમાં આવેલું છે? તો જ્યાં અણુ પરીક્ષણ કરવામાં આવે છે એવું પોખરણ એ મિત્રો રાજસ્થાનમાં આવેલું છે. પોખરણ ક્યાં આવેલું છે ભાઈ? રાજસ્થાનમાં આવેલો એક પ્રદેશ છે જ્યાં અણુ પરીક્ષણ, પરમાણુ પરીક્ષણ કરવામાં આવે છે. પોંગલ કયા રાજ્યમાં મનાવાતો તહેવાર છે? તો પોંગલ મિત્રો તમિલનાડુ રાજ્યમાં. કયા રાજ્યમાં ભાઈ? તમિલનાડુ રાજ્યમાં ઉજવવામાં આવતો, મનાવવામાં આવતો તહેવાર છે. મોહિની અટ્ટમ કયા રાજ્યનું નૃત્ય છે ભાઈ? તો નૃત્યનો એકાદો સવાલ હશે જ મિત્રો. એ કેરળનું નૃત્ય છે. ક્યાંનું નૃત્ય છે ભાઈ? કેરળનું નૃત્ય છે ભાઈ. ભારતના પવિત્ર સરોવરોમાં એક ગણાતી એવું વિખ્યાત બિંદુ સરોવર ક્યાં આવેલું છે? તો ભાઈ, જે બિંદુ સરોવર છે, બરોબર, બિંદુ સરોવર છે એ સિદ્ધપુર ખાતે આવેલું છે. અને સિદ્ધપુર ક્યાં આવેલું છે? પાટણ ખાતે આવેલું છે. તમને કન્ફ્યુઝ કરવાનો પ્રયત્ન આ ક્વેશ્ચનમાં વારંવાર કરે. ભારતના પવિત્ર સરોવરોમાંનું એક સરોવર એવું બિંદુ સરોવર સિદ્ધપુર પાટણમાં આવેલું છે, બરોબર. સિદ્ધપુર પાટણ યાદ રાખજો ભાઈ. એમએસ વર્ડમાં, માઇક્રોસોફ્ટ ઓફિસના એમએસ વર્ડમાં તમારે મેક્રોને રન કરાવવો હોય તો મેક્રો માટેની શોર્ટકટ કી કઈ છે? અલ્ટર પ્લસ F8 તમે પ્રેસ કરશો એટલે મેક્રો રન કરવામાં આવે, બરોબર. મેક્રો રન કરવામાં આવે. કોઈ પણ બાજુથી ચાલુ કરો, તમારો ક્રમ 13મો જ આવવો જોઈએ ભાઈ, બરોબર. ધારો કે તમે આ બાજુથી આવ્યા તોય 13મો ક્રમ, આ બાજુથી આવ્યા તોય 13મો ક્રમ. તો મિત્રો, ટોટલ સંખ્યા કેટલી? તો 13 પ્લસ 13 બરોબર 26 થાય, માઇનસ 1, કારણ કે એકને એક વારંવાર આવ્યો એટલા માટે, તો 25 ટોટલ જણા બેઠેલા હશે, આવું સાબિત થાય છે. આંધ્રપ્રદેશની રાજધાનીનું નામ? આંધ્રપ્રદેશની રાજધાની અમરાવતી છે. શું છે ભાઈ? અમરાવતી છે. અજંતા ઇલોરાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો મહારાષ્ટ્રમાં આવેલી છે. ક્યાં આવેલી છે ભાઈ? મહારાષ્ટ્રમાં આવેલી છે. અજંતા ઇલોરાની ગુફાઓની અહીંયા વાત કરવામાં આવેલી છે, જે મહારાષ્ટ્રમાં આવેલી છે.